ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું સાવરણી વિશે, જે માં લક્ષ્મીનું પ્રતીક માનીએ છીએ આપણે. ઘરમાં નકારાત્મકતા દૂર કરનારી, સુખ સમૃદ્ધિ લાવનારી લક્ષ્મી સ્વરૂપ સાવરણીની વાત સાંભળીશું. આ વિડીયોમાં આપણે સાવરણીનું મહત્વ શું છે તે જાણીશું. બધા જ ઘરોમાં, ઓફિસોમાં, શેરીઓમાં, ગલીઓમાં, દેશો, ગામડાઓ, વિદેશમાં બધી જ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે એવી સાવરણી ખૂબ જ મહત્વ ધરાવે છે. આપણા જીવનમાં તેનું ખૂબ મહત્વ છે. તો આજે મા લક્ષ્મીનું પ્રતીક સાવરણી વિશે વાત સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક અને શેર જરૂર કરજો અને મારી ચેનલમાં જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. મિત્રો મિત્રો સાવરણી એક એવી વસ્તુ છે જેની કિંમત તો વધુ નથી, પણ તેમ છતાંય આપણા જીવનમાં તેનું ખૂબ મહત્વ છે. તે આપણા જીવનમાં તેની કિંમત ખૂબ જ છે. દરેક વ્યક્તિ પૈસાવાળો, ધનવાન બને એવા સપના જોતા હોય છે અને એ માટે મહેનત પણ ઘણી કરે છે. તેમ છતાંય સફળતા મળતી નથી અથવા તો પૈસા ઘણા મળે છે અને તો પણ હાથમાં રહેતા નથી, ટકતા નથી. અને આવું થવાનું પાછળનું ઘણા કારણો હોય છે. જન્મપત્રિકા, ગ્રહ ગોચર, સ્થાન પ્રભાવ, આપણી આસપાસ રહેનારા લોકો સાથેનો સંપર્ક, સંગતનો પ્રભાવ, આપણા કર્મો વગેરે કારણો હોઈ શકે છે. પરંતુ આજે હું તમને આપણા ઘરમાં સફાઈ કરવાવાળી, નકારાત્મકતાને દૂર કરનારી, કચરો સાફ કરવાવાળી, દરિદ્રતા દૂર કરવાવાળી સાવરણી વિશે વાત કરીશું. સાવરણી આપણા ઘરનું ખૂબ મહત્વનું ઉપયોગી સાધન છે, જે આપણા ઘરની દુઃખ દરિદ્રતા દૂર કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરાવે છે અને જે જીવનમાં સફાઈ કરવાનો આપણને સંદેશ આપે છે. મિત્રો, સાવરણીને માતા લક્ષ્મી સાથે સરખાવવામાં આવે છે, માટે સારા અને શુભ દિવસે સાવરણી ખરીદવી જોઈએ. ખાસ કરીને મંગળવાર, શનિવાર, રવિવાર અથવા તો અમાસનો દિવસ સાવરણી ખરીદવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલી સાવરણી તમારા ઘરમાંથી, જીવનમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મકતા, શુભતા લાવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ દિવસે આ કાર્યને સાવરણી ખરીદવા માટે પણ શુભ માનવામાં આવ્યું છે. આમ કરવાથી ઘર દોષમુક્ત રહે છે અને ધન સંપત્તિનું આગમન થાય છે.
આ ઉપરાંત મિત્રો, સાવરણીને ક્યારેય પગ લગાવવો જોઈએ નહીં કે લાત મારવી જોઈએ નહીં. આવું કરવાથી મા લક્ષ્મી નારાજ થઈ જશે અને તમારા ઘરમાંથી જતા રહેશે. સાવરણીને હંમેશા સંતાડીને ઘરમાં રાખવી જોઈએ, એટલે કે ગુપ્ત જગ્યાએ રાખવી જોઈએ, જેથી કોઈ બહારનું વ્યક્તિ ઘરમાં આવે, બહારના લોકો આવે તો તેની નજર સાવરણી પર ન પડે, તે જોઈ ન શકે. ગાય કે અન્ય પશુ કે કોઈ જીવ હોય તેને સાવરણીથી ક્યારેય મારીને ભગાડવા ન જોઈએ. જો ઘરમાં લોકો બહાર જતા હોય ત્યારે તરત જ તેની પાછળ પાછળ કચરો કે સાવરણી લગાવવી ન જોઈએ. આને અશુભ માનવામાં આવ્યું છે. આવું કરવાથી બહાર ગયેલી વ્યક્તિને પોતાના કાર્યમાં સફળતા નથી મળતી. સૂર્યાસ્ત થયા પછી કચરો વાળવો જોઈએ નહીં. આમ કરવાથી પણ માતા લક્ષ્મી ઘરેથી જતા રહે છે. એવું કહેવાય છે કે સાવરણીની સળીઓ છૂટી પડીને તૂટીને ઘરમાં પડે તો આને દરિદ્રતાની નિશાની અને ધનહાનિનો સંકેત માનવામાં આવે છે. આવી સાવરણીને તરત જ બહાર ફેંકી દેવી જોઈએ અથવા તો વ્યવસ્થિત બાંધીને તેનો ઉપયોગ કરવો જોઈએ. અમાસના દિવસે ઘરની સફાઈ કરવી બહુ શુભ માનવામાં આવે છે. ઘરમાં રહેલો નકામો કચરો, સામાન, કરોળિયાના ઝાડાને સાફ કરી ઘરમાં સુગંધિત પાંચ અગરબત્તી સળગાવી ઘરને પવિત્ર સુગંધથી ભરી દેવું જોઈએ. આમ કરવાથી આપણે આખો મહિનો આપણું ઘર શુભતાથી ભરેલું રહે છે. મિત્રો, સાવરણી આપણા ઘરનું નહીં પરંતુ જીવનનું મહત્વનું અંગ છે. ઘર કે દુકાન, ફેક્ટરી, કંપની, શેરી, ગામ, શહેર, દેશ, આ વિશાળ સમુદાયને દરેક જગ્યાએ સાવરણીની જરૂર રહે છે. સદાય બધાને જ સાવરણીની જરૂર સફાઈ માટે રહે છે. સફાઈ તો બહુ જરૂરી છે. સ્વચ્છતા અભિયાનનું મહત્વનું અંગ છે સાવરણી. સાવરણી વડે જ આપણે આપણા ઘરમાં સફાઈ કરીને કચરો કે ગંદકી દૂર કરીએ છીએ કે જેથી આપણને આપણા ઘરમાં શુદ્ધતા, ચોખ્ખાઈ લાગે, ફ્રેશનેસ લાગે, ઘરમાં રહેવું ગમે. ગંદકી કોઈને પણ ગમતી નથી, માટે આ સાવરણીને શુભતા, સ્વચ્છતા, સકારાત્મકતા, આરોગ્ય, લક્ષ્મી પ્રદાન કરવાવાળી મનાય છે. માટે જ મિત્રો, એ માટે જ આ સાવરણીનું મહત્ત્વ તમને જણાવ્યું છે. તો મિત્રો, હંમેશા યાદ રાખજો કે નવા ઘરમાં જતી વખતે નવી સાવરણીને જરૂર લઈને જજો સાથે. પછી ભલે તમે જૂની સાવરણીને પણ લઈ જાઓ, જેથી નવા ઘરમાં નવી લક્ષ્મી પણ આવશે અને જૂના ઘરની લક્ષ્મી પણ ઘરમાં આવી જશે. આ ઉપરાંત એ વાતનું ધ્યાન રાખજો કે સાવરણીને ક્યારે સળગાવી ન જોઈએ. સાવરણીને જૂની થઈ જાય તો બહાર સફાઈ કામદારને આપવી અથવા તો કચરા પેટીમાં નાખવું. આમ કરવાથી દોષ લાગતો નથી. ઘણા લોકો કાળી ચૌદસના દિવસે આખા એ વર્ષની સાવરણી ખરીદે છે, તે પણ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ કોઈ અંધશ્રદ્ધા નથી, શાસ્ત્રોમાં પણ આ જ વર્ણન કરવામાં આવ્યું છે. પછી જ્યોતિષશાસ્ત્ર કહો કે વાસ્તુશાસ્ત્ર કહો, અને આપણા વડીલોએ પણ આ જ જણાવ્યું છે કે સવારના પહોરમાં ઉઠતા વેત જ આપણે સાવરણીથી જ ઘર સફાઈ કરવું જોઈએ, કરીએ છીએ. પછી જ દિવસની શરૂઆત થાય છે અને પછી જ ચૂલો સળગે છે. તો મિત્રો, આ હતું સાવરણીનું મહત્વ. સાવરણીનું જીવનમાં ખૂબ જ મહત્વ છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ સાવરણી વિશે બહુ સારી રીતે સમજી ગયા હશો. આપ સૌનો ધન્યવાદ મારો વિડીયો જોવા માટે. જો આ વિડીયો સારો લાગે તો શેર અને લાઇક જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ જરૂર લખજો. આજે આપણે મા લક્ષ્મી અને રાની ધોબણની વાર્તા સાંભળીશું. મા લક્ષ્મીની વાર્તા કથા સાંભળવાથી મિત્રો, મા લક્ષ્મીની અસીમ કૃપા આપણા પર વરસે છે. માં ખુશ થાય છે, આપણા ઘરે નિવાસ કરે છે. તો કથા વાર્તામાં પણ એટલી શક્તિ રહેલી હોય છે. અને મા લક્ષ્મીની વાર્તા કથા શુક્રવારના દિવસે, રવિવારના દિવસે, અગિયારસ છે, અમાસ છે, આવા વિશેષ તિથિ અને વાર પર લક્ષ્મીજીની કથાઓ જરૂર સાંભળવી જોઈએ. અમાસના દિવસે મા લક્ષ્મીનો જન્મ છે, માટે અમાસના દિવસે મા લક્ષ્મીની વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આજે આપણે સાંભળીશું મા લક્ષ્મીની કથા. સાંજના કચરો વાળવા વિશેની કથા છે. મિત્રો, સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં કચરો વાળવો એ તો આપણે બધા જ જાણીએ છીએ અને ઘણા લોકો કરતા પણ હશે, પણ સાંજના જે ચાર વાગ્યાનો કચરો વાળવાનો જે સમય છે, આ વિશે ઘણું બધું સમજવા જેવું છે. આ વાર્તામાં લક્ષ્મીજી કહે છે. ખૂબ જ સરસ મજાનો વિડીયો છે મિત્રો, અંત સુધી સાંભળજો. આ વિડીયો, આ વાત લગભગ હજી સુધી કોઈ નહીં સાંભળી હોય તો એક વાર્તાના માધ્યમથી આપણે સાંભળીએ. આપણા વડીલ કહે છે કે સાંજે ચાર વાગે કચરો જરૂર વાળવો જોઈએ. એમનું કહેવું એકદમ સાચું છે અને હજી પણ જે કહે છે આપણા વડીલો એ સાચું જ કહે છે. સાંજના ચાર વાગે કચરો વાળવાથી ઘરની દરિદ્રતા જતી રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે, સુખ સમૃદ્ધિના ભંડાર ભર્યા રહે છે. મા લક્ષ્મી એના જ ઘરમાં નિવાસ કરે છે જ્યાં સાફ સફાઈ સ્વચ્છતા હોય છે, ઝાડા નથી હોતા, જ્યાં દરિદ્રતા નથી રહેતી. જે સ્ત્રી વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કચરો વાળી સ્નાન કરીને રસોઈની સફાઈ કરે છે, રાતના એઠા વાસણ નથી હોતા જેના ઘરમાં, ત્યાં માં લક્ષ્મીનો હંમેશા વાસ રહે છે. મા લક્ષ્મીનો હંમેશા ત્યાં આશીર્વાદ બન્યો રહે છે. એ ઘરમાં માતા લક્ષ્મી નિવાસ કરે છે. એ ઘરમાં બરકત દેવતાનો પણ વાસ રહે છે. ત્યાં ક્યારેય નુકસાન નથી થતું, હંમેશા નફો થાય છે. સાંજના ચાર વાગ્યાનો કચરો વાળવો કેમ જરૂરી છે, આની એક પૌરાણિક કથા છે, એ હું તમને સંભળાવવા જઈ રહી છું. એક ગામમાં એક ધોબણ રહેતી હતી. તેનું નામ રાની ધોબણ હતું. તેને બે દીકરા અને બે દીકરાની વહુ હતી. ધોબણના પતિનું મૃત્યુ બહુ પહેલા થઈ ગયું હતું. રાણી ધોબણના નિયમ હતા. રાણી ધોબણનો નિયમ હતો કે એ દરેક ગુરુવાર અને અમાસના દિવસે ઘાટ પર કપડાં ધોવા જતી ન હતી. એનું પૂરું જીવન લોકોના કપડાં ધોઈને જ નીકળ્યું છે. ગુરુવાર અને અમાસના દિવસે તે લોકોના કપડાં ધોતી ન હતી. બીજો તેનો નિયમ હતો કે ઘરમાં એ સાફ સફાઈ કરતી હતી. ચાર રૂમનું મકાન હતું, પણ હંમેશા ચમકતું રહેતું હતું. રાણી ધોબણે ક્યારેય ઘરમાં ઝાડા થવા દેતા ન હતા. એ રોજ સાંજ થતા પહેલા એ ઘરમાં કચરો વાળતી અને મુખ્ય મેન દરવાજા સુધી કચરો વાળતી હતી અને કહેતી હતી કે દરિદ્રતા ઘરેથી જાઓ અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવો. એની આડોશી પાડોશી પણ સફાઈ વિશે રાણી ધોબણનું ઉદાહરણ આપતી હતી કે સાફ સફાઈ હોય તો રાણી ધોબણ જેવી. રાણી ધોબણ રાણી ધોબણે પૂરી ઉંમર ગામ લોકોના, શેઠ લોકોના, જમીનદારોના કપડાં ધોવામાં એને પૂરી ઉંમર કાઢી નાખી. રાણી ધોબણના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી ન હતી. વહુ, દીકરા અને હવે વહુ અને દીકરા પણ કપડાં ધોવાનું કામ કરવા લાગ્યા, કારણ કે હવે રાણી ધોબણની ઉંમર થઈ ગઈ હતી, એનાથી હવે કામ બહુ થતું ન હતું, એટલે કપડાં ધોવાનું કામ તેણે તેના દીકરાઓને સોંપી દીધું હતું. એ ઘરે જ રહેતી હતી. રાણી ધોબણ હવે ઘરે જ રહે છે, પણ ઘરની સાફ સફાઈની પૂરી જવાબદારી હજી એના ઉપર જ હતી. આખા ઘરનું કામ અને સાફ સફાઈ હજી એ રાણી ધોબણ જ કરતી હતી. એક દિવસની વાત છે, રાણી ધોબણ બીમાર પડી ગઈ એટલે એને ખાટલો પકડી લીધો. બે ચાર દિવસ તો વહુએ ઘરની સાફ સફાઈ બહુ સારી રીતે કરી, પણ જેમ જેમ દિવસ વીતવા લાગ્યા તો ઘરની સાફ સફાઈનું ધ્યાન દેવાનું વહુએ બંધ કરી દીધું. આ બાજુ રાણી ધોબણ પથારીમાં રહીને ઘરની હાલત જોઈને દુખી રહેવા લાગી. એક દિવસ એના એના દીકરાને કહ્યું કે બેટા, વહુઓને કહો ને કે ઘરની સાફ સફાઈ સાફ સફાઈ ચોખ્ખાઈ પર ધ્યાન આપે, રોજ સવારે અને સાંજે કચરો વાળે, નહીં તો આપણા ઘરમાંથી દરિદ્રતા લક્ષ્મીજી ચાલ્યા જશે અને દરિદ્રતા આવશે, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે દીકરાઓ. પણ બંને દીકરાઓએ એક કાને સાંભળ્યું અને બીજા કાનેથી કાઢી નાખ્યું. રાણી ધોબણ પથારીમાં પડ્યા પડ્યા બડબડતી હતી, હે મા લક્ષ્મી, મેં પૂરું જીવન, મારી પૂરી ઉંમર ઘરમાં સાફ સફાઈ રાખી છે, રોજ સવારે સાંજે કચરો વાળ્યો છે અને એના કારણે તમે મારા ઘરમાં બિરાજમાન રહ્યા છો. પણ હવે મારી વહુઓ નથી કરી રહી આ કામ, પણ તમે મારું ઘર છોડીને ક્યારેય ન જતા માં, મારા ઘરમાં દરિદ્રતા આવવા ન દેતા.
એક દિવસ માં લક્ષ્મીએ વિચાર્યું કે ધોબણની વહુને તો રસ્તો રસ્તા ઉપર લાવવી જ પડશે, એને ભાન ઠેકાણે લાવવું જ પડશે. ત્યારે મા લક્ષ્મી એક વૃદ્ધ ડોશીનું રૂપ લઈને રાણી ધોબણની ધર્મની બહેન બનીને એમના ઘરે આવ્યા અને એ એમની સાથે એક લોખંડની પેટી પણ લાવ્યા હતા અને મા લક્ષ્મી તેમની સાથે રહેવા લાગ્યા. એટલે એક દિવસ બંને વહુએ ડોશી બનેલા લક્ષ્મીજીને પૂછ્યું, માસીજી, આ તમારી પેટીમાં શું છે? ત્યારે માતા લક્ષ્મી બનેલા ડોશી બોલ્યા, અરે વહુઓ, મારે કોઈ સંતાન નથી, પતિ પણ નથી રહ્યા, તો આ ધન ભરેલી પેટીને હું શું કરીશ? મેં વિચાર્યું કે મારી બહેનના દીકરાઓ પણ મારા જ દીકરાઓ છે ને, હું આ ધન તમને બંનેમાંથી એકને આપીશ, જે ઘરનું બધું જ સારી રીતે કામ કરશે અને જે હું કહીશ એ બધા કામ કરશે, તો હું એને આ ધન ભરેલી પેટી આપી દઈશ. હવે ધોબણની વહુઓ તો બહુ ખુશ થઈ ગઈ. બંને વહુઓ તેમની સાસુ અને માસીજીના માસીજીની ખૂબ સેવા કરવા લાગી. જેવું સાસુ અને ડોસી બનેલા લક્ષ્મીજી કહે એવો બંને વહુઓ હવે કરવા લાગી. વહુઓ પ્રેમથી રહેવા લાગી. તેમની વચ્ચે જે લડાઈ ઝઘડા થતા હતા એ પણ બંધ થઈ ગયા. રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે અને પૂરા ઘરમાં કચરો વાળે અને પછી સ્નાન વગેરે કરી ચૂલો રસોડું બધું સાફ કરી અને ઘાટ પર કપડાં ધોવા જાય. સાંજે ચાર વાગે કચરો વાળે. આવી રીતે પૂરો દિવસ કામ કરતી. ક્યારે આમ એક મહિનો વીતી ગયો, કઈ ખબર જ ન પડી. એક દિવસ સાંજના સમયે બંને વહુઓએ સાસુ અને માસીજીની ખૂબ હસી હસીને વાત કરવાનો અવાજ સાંભળ્યો અને એ રાતે બંને વહુ વિચારે છે કે આ બંને ડોસીઓને તો ઊંઘ જ નથી આવી રહી, મોડી એ રાત સુધી ખબર નહીં શું વાતો કરી રહી છે. હવે આપણે સવારે ઉઠીને જ પૂછશું એમને. પછી બીજા દિવસે રોજની જેમ સવારે વહુઓ ઉઠી કચરા વાળ્યા, નાહી ધોઈ રસોઈ સાફ કરી. જ્યારે સાસુમાં અને ડોસી બનેલા લક્ષ્મીજીને ચા આપવા ગઈ વહુઓ તો સાસુમાં તો સૂઈ રહ્યા હતા, પણ ડોસીમાં જે લક્ષ્મીજી હતા એ ક્યાંય દેખાયા નહીં. બંને વહુઓ અને છોકરાઓએ આખું ઘર તપાસ્યું, પણ માસીજી તેમને ક્યાંય દેખાયા નહીં. ત્યારે તેમણે એની સાસુમાને જગાડ્યા અને પૂછ્યું, સાસુમાં, માસીજી ક્યાં ગયા? અમે પૂરું ઘર જોયું પણ એ ક્યાંય દેખાતા નથી. ત્યારે મોટા દીકરાએ માસીની જે લોખંડની પેટી હતી એ ખોલીને જોયું તો એમાં માતા લક્ષ્મીની બહુ જ સુંદર મૂર્તિ હતી. સાથે એમાં એક ચિઠ્ઠી પણ લખેલી હતી. દીકરાએ પત્ર મોટેથી વાંચ્યો અને બધાએ સાંભળ્યો. એમાં લખ્યું હતું કે મારા બાળકો, હું તમને સુધારવા આવી હતી. તમે મારી તમે તમારી માની વાત માની નહીં, તમારી માતાની વાત સાંભળી નહીં. તમારી માએ ઘરમાં ક્યારેય ગંદકી નથી રાખી, એવો ક્યારેય એના જીવનમાં એટલે એના જીવનમાં ક્યારેય દરિદ્રતા પણ નથી આવી, એને એના જીવનમાં ક્યારેય દરિદ્રતા નથી જોઈ. તમારી માં પથારીમાં રહીને દુખી થઈ રહી હતી. મનમાં ને મનમાં એ બોલતી હતી કે મારી વહુઓ ઘરમાં કચરા પોતા સારી રીતે નથી કરતી, ગંદકી રહે છે, સાંજનો કચરો પણ નથી વાળતી, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જશે માં. અને એ મને કહેતી હતી, હે માં લક્ષ્મી, તમે મારા ઘરે દરિદ્રતાના દરિદ્રતા ન આવવા દેતા, માટે હું તમને શિક્ષા આપવા આવી હતી. તમને બધાને સબક હવે મળી ગયો છે. આ સાંભળીને બધાની આંખોમાં તો આંસુ આવી ગયા, દડ દડ આંસુ વહેવા માંડ્યા. જે દીકરો ચિઠ્ઠી વાંચી રહ્યો હતો એ પણ ખૂબ રડવા લાગ્યો. ત્યાર પછી વહુ અને દીકરાઓએ પોતાની માતાની માફી માંગી, રાણી ધોબણની માફી માંગી અને એમની ભૂલ સ્વીકારી. ત્યાર પછી મા લક્ષ્મી તેમની સામે સાક્ષાત રૂપમાં પ્રગટ થયા. બધાએ મા લક્ષ્મીના ચરણ પકડી લીધા અને તેમની ભૂલની માફી માંગી. માતા લક્ષ્મી બોલ્યા, મારા બાળકો, મેં જે તમને શીખ આપી છે એ હંમેશા યાદ રાખજો અને મારી વહુઓ, તમે આ વાતને પાલવે ગાંઠ બાંધી લો કે હું એ ઘરમાં નિવાસ કરું છું જે ઘરમાં સાફ સફાઈ રહે છે, જે ઘરમાં ઝાડા નથી હોતા, જ્યાં મોટાનું સન્માન થાય છે, બાળકોને પ્રેમ કરવામાં આવે છે, જે ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા, પ્રેમથી રહે છે, હું એ ઘરમાં નિવાસ કરું છું સદાય માટે. બધાએ મા લક્ષ્મીના પગ પકડી લીધા અને માફી માંગી અને મા લક્ષ્મીએ એમને ઢગલો આશીર્વાદ દીધા અને રાણી ધોબણને કહ્યું કે આપણે આજે પણ બંને બહેનો જ છીએ અને જ્યારે તારું મૃત્યુ તારું મૃત્યુ થશે તો તારા મૃત્યુ બાદ મારા લોકમાં જ તું નિવાસ કરીશ. જય હો મા લક્ષ્મી. તો મિત્રો, આ વાર્તાના માધ્યમથી મેં તમને જણાવ્યું કે ઘરમાં સાફ સફાઈ કરવી કેટલી જરૂરી છે અને સાંજના ચાર વાગે કચરો વાળવો પણ ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે સાંજે ચાર વાગે કચરો વાળો છો ત્યારે વાળતા વાળતા બોલતા જવું, આ જરૂર બોલું કે દરિદ્રતા દરિદ્રતા મારા ઘરેથી જાઓ અને સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મી મારા ઘરે આવો. મિત્રો, આ બોલવાનું ભૂલશો નહીં મારી વાલી બહેનો. મિત્રો, આ ગૃહ મંત્ર છે કે દરિદ્રતા જાઓ, સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મી મારા ઘરમાં આવો. આ ગૃહ મંત્રને ભૂલશો નહીં અને સવાર સાંજ કચરો વાળવા ટાઈમે જરૂર બોલજો. તો મિત્રો, તમને આ વાર્તા જરૂર ગમી હશે, સમજવા મળ્યું હશે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં.